વડોદરાના પૂર્વ ડેપ્યુટી મેયર યોગેશ મુક્તિને છ માસની કેદની સજા ફટકારવામાં આવી છે વર્ષ બે હજાર ચૌદની ઘટના મામલે વડોદરા કોર્ટે સજા ફટકારી છે છ મહિનાની કેદ અને એક હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે યોગેશ મુક્તિએ પૂર્વ વોર્ડ ઓફિસરને લાફો માર્યો હતો સરકારી કામમાં રુકાવટ કરી લારીઓ છોડાવી હતી પૂર્વ વોર્ડ ઓફિસર નંદાણીયાએ ફરિયાદ કરી હતી જે તે વખતે હું જગમાલ નંદાણીયા વહીવટી વોર્ડ નંબર આઠમાં બોર્ડ ઓફિસર તરીકે ફરજ બજાવતો હતું મ્યુનિસિપલ કમિશનરશ્રીના આદેશ અન્વયે અમોએ અમિતનગર સર્કલ અને વુડા સર્કલ વિસ્તારમાં દબાણો હટાવવા માટેનો આદેશ હતો મ્યુનિસિપલ કમિશનરશ્રીનો તે મુજબ અમે જે તે સમયે રાત્રે આઠ કલાકે કામગીરી શરૂ કરેલી તે સમયે કાઉન્સિલરશ્રી યોગેશભાઈ મુક્તિ ઓચિંતાના ઘસી આવેલા અને ભરેલી ટ્રેક્ટરમાંથી લારીઓ આપવા માંડેલા અને તેઓને રોકવા જતા તેઓએ હાથાપાઈ કરેલી અને અમાને જે સરકારી કામગીરી હતી એમાં અડચણ ઉભી કરે લાફો પણ મારી જી હા એમણે ગેરવર્તન કરેલું એ હકીકત છે મારી સાથે દબાણ અધિકારી આ સિઝન મ્યુનિસિપલ કમિશનર વગેરે હાજર હતા તેની આજ નહીં મહા ઘટના બની તમને લાફો મારી દીધો તો પછી તમને શું થયું હતું હોસ્પિટલમાં લઈ ગયા હોસ્પિટલમાં લઈ ગયેલા અને ત્યાં મને બીપી હાઈ થઈ ગયેલું એટલે મને તાત્કાલિક સ્ટરલિંગ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવેલો અને પછી પછી પોલીસ ફરિયાદ કરી દીધી પોલીસ ફરિયાદ કરવાની હું સ્થિતિમાં નતો એટલે મારા